જે આપ દંતેશ્વર પ્લાન્ટ કહો છો એ ગાજરાવાડી 66 MLD sewage treatment plant છે. એ પ્લાન્ટ અંદાજિત 23 વર્ષ જૂનો પ્લાન્ટ છે. 2003માં બનાવવામાં આવેલો હતો અને 2003માં જીપીસીબીના ધારાધોરણ પ્રમાણે ડિઝાઇન કરીને બનાવવામાં આવેલ છે. હવે એ પ્લાન્ટની અંદર ચોમાસાની ઋતુની અંદર ફોગિંગ એ વરસાદી સિઝનમાં વરસાદી પાણી મિક્સ થવાને કારણે બાયોલોજિકલ પ્રોસેસ ડિસ્ટર્બ થાય છે, જેના કારણે ફોગિંગ થતું હોય છે. પરંતુ થોડું ખુલ્લું તડકો નીકળે અને રિસર્ક્યુલેશન અમે વધારીએ એટલે ફોગિંગ બંધ થઈ જાય છે. અને જે જીપીસીબીના ડિઝાઇન છે એ પ્રમાણે હાલમાં પણ ટ્રીટમેન્ટ ચાલુ છે. પણ એ પ્લાન્ટની 23 વર્ષ જૂનો છે એટલે મશીનરીમાં વારે ઘડીએ મેન્ટેનન્સ આવે છે, જે કોન્ટ્રાક્ટર દ્વારા એને રિપેર પણ કરવામાં આવતું હોય છે. ના, અત્યારે પ્લાન્ટની અંદર જે રો સુએજ આવી રહ્યું છે, જે મલિન જળ આવી રહ્યું છે, એ પ્લાન્ટ ડિઝાઇન પ્રમાણે આપણે ટ્રીટ કરીને જ છોડીએ છીએ. પ્લાન્ટ ખાતેથી અથવા તો બીજી કોઈ જગ્યાએથી આપણા એસટીપીમાંથી બાયપાસ કરવામાં આવતું નથી, એટલે અનટ્રીટેડ સુએજ જતું હોય એવું તો છે જ નહીં.